રાજકોટમાં સસ્પેન્ડેડ કોર્પોરેટરોને સદસ્યતા અભિયાનની જવાબદારી સોંપવાનો મામલો સામે આવ્યો હતો. સમગ્ર મામલે rajkot શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ પત્રકાર પરિષદ યોજી હતી. ભાજપ દ્વારા આજથી સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અઠ્યાવીસ રાજ્યોમાં દસ કરોડથી વધુ સદસ્યતા બનાવવાનો લક્ષ્યાંક છે. ગત વખતે એક પોઈન્ટ ઓગણીસ કરોડ લોકોએ સદસ્યતા મેળવી હતી. ચાલુ વર્ષે બે કરોડનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. ત્યારે તેમણે જણાવ્યું હતું કે અમારી પાર્ટી મોટી છે, અમારાથી જે કંઈ પણ ભૂલચૂક થઈ છે તે બદલ હું માફી માંગુ છું. અમારા દ્વારા જાણીએ અજાણીએ ભૂલચૂક થઈ ગઈ છે, પરંતુ અમારા દ્વારા સસ્પેન્ડેડ કોર્પોરેટરોને ક્યારેય પણ પાર્ટીની એક પણ બેઠક કે કાર્યક્રમોમાં આમંત્રિત કરવામાં આવતા નથી. સસ્પેન્ડેડ કોર્પોરેટરો વિરુદ્ધ જે તપાસ ચાલુ છે તે અંગે કોર્પોરેશનનો વિષય છે, જેમાં હું કંઈ પણ ટિપ્પણી નહીં કરી શકું.
આપ સૌના માધ્યમથી સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનનો પ્રારંભ થઈ રહ્યો છે આજથી. આજે અમારા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સૌ પ્રથમ સદસ્યતા મેળવવાના છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ એમને સભ્ય બનાવીને આ આખી અભિયાનનો પ્રારંભ કરવાના છે. આખા દેશની અંદર અઠ્યાવીસ રાજ્યોની વચ્ચે પથરાયેલો ભારત દેશ, જેમાં દસ કરોડથી વધારે સભ્ય બનાવવાનો ભારતીય જનતા પાર્ટીનો લક્ષ્યાંક છે. ગુજરાત ગયા વર્ષે બીજા નંબરે સદસ્યતા અભિયાનમાં હતું, ત્યારે ગુજરાતની સવિશેષ જવાબદારી બનતી હોય અમારા આદરણીય ગુજરાતના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના લક્ષ્યાંક પ્રમાણે ગયા વખતે એક કરોડ ઓગણીસ લાખ લોકોએ સદસ્યતા મેળવી હતી સમગ્ર ગુજરાતમાં. આ વખતે અમારો લક્ષ્યાંક કદાચ બે કરોડને પાર કરવાનો લક્ષ્યાંક છે અને એની સાથે આ પ્રક્રિયાનો પ્રારંભ થાય છે. આજથી સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર સદસ્યતા અભિયાનનો પ્રારંભ થશે. સૌ પ્રથમ દિવસે જ પંચોતેર લાખથી વધુ લોકો સદસ્ય બને એવી કલ્પના છે અને ગુજરાતમાં પણ દસથી પંદર લાખ લોકો સભ્ય બનશે એવી અમારી કલ્પના છે. rajkot ભારતીય જનતા પાર્ટી મહાનગર તરફથી પણ એક સુંદર અને સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તમામ શ્રેણીના કાર્યકર્તાઓ સમગ્ર રાજ્યની અંદર જ્યારે આ અભિયાન ચાલતું હોય ત્યારે સમગ્ર રાજકોટમાં ખૂણે ખૂણેથી ભારતીય જનતા પાર્ટીના અનેક સમર્થકો છે, એ બધાને ભારતીય જનતા પાર્ટી સાથે જોડવાનું અમારું અભિયાન આજથી પ્રારંભ થવાનો છે. તમામ શ્રેણીના કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહથી આમાં જોડાવાના છે અને તમામ કાર્યકર્તાઓ દ્વારા rajkot પણ એક જબરજસ્ત સિદ્ધિ હાંસલ કરીને સદસ્યતા અભિયાનનો આજથી પ્રારંભ કરશે. તો આપ સૌના માધ્યમથી સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનનો પ્રારંભ થઈ રહ્યો છે આજથી. આજે અમારા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સૌ પ્રથમ સદસ્યતા મેળવવાના છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ એમને સભ્ય બનાવીને આ આખી અભિયાનનો પ્રારંભ કરવાના છે. આખા દેશની અંદર અઠ્યાવીસ રાજ્યોની વચ્ચે પથરાયેલો ભારત દેશ, જેમાં દસ કરોડથી વધારે સભ્ય બનાવવાનો ભારતીય જનતા પાર્ટીનો લક્ષ્યાંક છે. ગુજરાત ગયા વર્ષે બીજા નંબરે સદસ્યતા અભિયાનમાં હતું, ત્યારે ગુજરાતની સવિશેષ જવાબદારી બનતી હોય અમારા આદરણીય ગુજરાતના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના લક્ષ્યાંક પ્રમાણે ગયા વખતે એક કરોડ ઓગણીસ લાખ લોકોએ સદસ્યતા મેળવી હતી સમગ્ર ગુજરાતમાં. આ વખતે અમારો લક્ષ્યાંક કદાચ બે કરોડને પાર કરવાનો લક્ષ્યાંક છે અને એની સાથે આ પ્રક્રિયાનો પ્રારંભ થાય છે. આજથી સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર સદસ્યતા અભિયાનનો પ્રારંભ થશે. સૌ પ્રથમ દિવસે જ પંચોતેર લાખથી વધુ લોકો સદસ્ય બને એવી કલ્પના છે અને ગુજરાતમાં પણ દસથી પંદર લાખ લોકો સભ્ય બનશે એવી અમારી કલ્પના છે. rajkot ભારતીય જનતા પાર્ટી મહાનગર તરફથી પણ એક સુંદર અને સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તમામ શ્રેણીના કાર્યકર્તાઓ સમગ્ર રાજ્યની અંદર જ્યારે આ અભિયાન ચાલતું હોય ત્યારે સમગ્ર રાજકોટમાં ખૂણે ખૂણેથી ભારતીય જનતા પાર્ટીના અનેક સમર્થકો છે, એ બધાને ભારતીય જનતા પાર્ટી સાથે જોડવાનું અમારું અભિયાન આજથી પ્રારંભ થવાનો છે. તમામ શ્રેણીના કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહથી આમાં જોડાવાના છે અને તમામ કાર્યકર્તાઓ દ્વારા rajkot પણ એક જબરજસ્ત સિદ્ધિ હાંસલ કરીને સદસ્યતા અભિયાનનો આજથી પ્રારંભ કરશે. સૌથી પ્રથમ તો જેને પણ આ સમાચાર પ્રસિદ્ધ કર્યા છે એમના માટે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને અમારું ધ્યાન દોર્યું છે. આવડી મોટી પાર્ટી છે, કદાચ અમારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એના માટે આપ સૌના માધ્યમથી માફી માગું છું. કોઈ પણ પ્રકારની વાત પાર્ટીમાં લેવાની નથી. એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે, ત્યારથી આજ સુધીમાં પાર્ટી દ્વારા એમને એક પણ મિટિંગમાં કે એક પણ કાર્યક્રમમાં સૂચના આપવામાં આવતી નથી. હમણાં જ મેં બે દિવસ પહેલા તમામ કોર્પોરેટરની અગાઉ પણ મિટિંગો લીધેલ છે, તેમાં પણ એમને આમંત્રણ આપવામાં આવતું નથી. આ લિસ્ટની અંદર પણ જાણ્યા જાણે ક્યાંક ક્ષતિ રહી ગઈ છે, બે લીટી પણ એની ઉપર મારવામાં આવી છે. આમ છતાં આપના દ્વારા જ્યારે એમને આ માધ્યમથી આપના માધ્યમથી જાણ થઈ છે ત્યારે હું આપ સૌની હૃદયથી માફી માંગુ છું. આ મહાનગરપાલિકાના તંત્રનો વિષય છે, એ મારો વિષય નથી, એટલે એમાં હું કોઈ વિશેષ પ્રકાશ નહીં ફેંકી શકું.